સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો ભક્તોની ભૂમિ. આ ભૂમિ અને સંત પરંપરાને કંઈક વિશેષ નાતો રહ્યો છે. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત દાસારામ બાપાને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રના જુનાગઢ પંથકના બાલાગામ નામના ગામે પિતા સગર વીરા ભગત અને માતા હેમીબાઈના ઘેર સંવત 1695માં સંત દાસારામ બાપાનો જન્મ થયેલ. એ સમયે સમગ્ર ભારતના પોણા ભૂભાગ ઉપર મોગલોનું સામ્રાજ્ય સ્થપાઈ ચૂક્યું હતું. સનાતન.